રાજકોટના ધોરાજીમાં એક લાખ લોકો પાણીથી વંચિત. લાઇનમાં ભંગાણ સર્જાતા સાત દિવસથી પાણી વિતરણ નહીં. ગણેશપરામાં લાઇનમાં ભંગાણ સર્જાતા પાણી વ્યવસ્થા બંધ. છેલ્લા સાત દિવસથી ધોરાજીમાં પાણીનું વિતરણ નથી થઈ રહ્યું. અગાઉ ચાર દિવસે પાણી મળતું એ હવે છ દિવસે પાણી મળી રહે છે, ત્યારે મહિલાઓને ઘણી હેરાનગતિનો સામનો કરવો.
રાજ્ય સરકાર દ્વારા ઘરે ઘરે નળથી જળ પહોંચાડવાની કામગીરી કરવામાં આવી રહી છે અને તમામ લોકોને પોતાના ઘરે જ પાણી મળી રહે એ માટે હજારો કરોડના ખર્ચે યોજનાઓ બનાવવામાં આવી રહી છે, પરંતુ રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં પાણીથી લોકોને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. ચારથી પાંચ દિવસે લોકોને પાણીનો સમય એટલે કે પાણી આવે છે ને તેને લઈને જ અનેક સમસ્યાઓ ભોગવી રહ્યા છે. ધોરાજી શહેરના જ કેટલાક લોકો આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું કે કેવી સમસ્યાઓ તેમને પડી રહી છે. થોડા દિવસ અગાઉ એટલે કે બે દિવસ પહેલાં જ પાણી પૂરી પાડતી જે લાઈન છે તે લાઈનમાં ભંગાણ સર્જાતા હાલ ચાર દિવસના જગ્યાએ સાતમા દિવસે પણ હજી ધોરાજી શહેરના લોકોને પાણી નથી પહોંચ્યું અને તેને જ લઈને બેડાઓ લઈને પાણી પીવાનું પાણી ભરવા માટે હાલ મહિલાઓ મજબૂર બની છે. બા, ધોરાજીમાં રહો છો, પાણીની પાઇપલાઇન તૂટી છે, કેટલા દિવસથી પાણી નથી આવ્યું?
છ દિવસ થયા, છ દિવસ થયા પાણી નથી આવતું ને આવે એમાંય કાંઈ નક્કી નથી કયા આવે ને કયા નથી આવતું. આ સાતમો દિવસ છે.
શું કરો છો તમે? સાતમા દિવસે સુધી પાણી નથી આવ્યું તો કેવી રીતે ચલાવો?
અમે જ્યાં ત્યાં ગોતવા જાય, ટાંકા મગાવીએ, ગોતવા જઈએ, જ્યાં કોઈ ભરવા દે તો બે બેડા ભરી આવીએ.
લોકો બહારથી પાણી લાવવા માટે પ્રયત્ન કરે છે. ધોરાજી શહેરમાં રોજનું કે રેગ્યુલર પાણી કેટલા દિવસેમાં આવે?
છ દિવસે આવે ને આવે તો એ કલાક આવે ને વયું જાય, વયું જાય બસ. અને આપણે રાત જોયા કરવાની.
શું કરો તમે આટલા દિવસો પાણી?
બસ ક્યાંક ભરવા જાય, ગોતી કોકને કહી કે તમે ભરવા દેશો પાણી? કોઈ બે દિવસે ભર, બે બેડાને એમ ભર્યા કરી અને ચાલ્યા કરે. વળી પાછું આઠ દિવસે આવે, ક્યારેક સાત દિવસે આવે.
તો છ દિવસે સાત દિવસે પાણી આવવાની સમસ્યાથી લોકો પરેશાન છે. બેન, આપ અહીંયા રહો છો, પાણીથી કેટલી પરેશાની થાય છે? રોજ પાણી કેટલું મળે છે કે બે ચાર દિવસે મળે છે?
એક કલાક પાંચ દિવસે પાણી મળે છે. અત્યારે છ દિવસે મળે. બે મહિના થઈ ગયા, પાણી કોઈને ભરાતું નથી.
કેવી રીતે ઘર ચલાવો છો?
બસ માગવા જાય, કોઈ ભરવા દે, કોઈ બે બેડા ભરવા દે, દાર હોય, બાકી કોઈ ભરવા દેતું નથી. કોણ ભરવા દે? પાવર બધાને ભરતો હોય ને.
રોજિંદા જીવન માટે પાણી જરૂરી છે, કપડાં માટે, વાસણ ધોવા માટે, નાવા ધોવા માટે. કેવી આયોજન કઈ રીતે કરો છો?
ટેન્કર મગાવી, ટેન્કર બબે વચ્ચે ટેન્કર મગાવીને ઓછું વપરાશ કરવાનો.
ટેન્કર મગાવીએ, ઓછું ઓછું વાપરીએ.
બીજું તો શું કરવાનું અમારે?
કપડાં ધોવાનું કે એવું?
ઓછા હાવ ને વાડીએ ધોઈ આવી.
તો લોકો અહીંયા આગળ પાણીના ટેન્કરો મંગાવીને પણ પોતાની પાણીની સમસ્યા જે છે તે હલ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એક અહીંયા અન્ય મહિલા પણ છે. પાણી લોકો ખરેખર એમ કહેતા હોય કે જ્યાં પાણીની સમસ્યા હોય ત્યાં દીકરી ના આપવી. આપ અહીંયા આગળ અહીંયા આપ આવ્યા છો, કેવી પરિસ્થિતિ હોય?
બહુ ગંભીર પરિસ્થિતિ છે પાણીની અહીંયા તો. દીકરી આપવી જ ન જોઈએ, ધોરાજીમાં તો ખાસ ન આપવી જોઈએ. બસ પાણીના હિસાબે જ બહુ હેરાન થઈએ છીએ પાણીમાં.
તમે શું કહો છો કે કે શું કરવું જોઈએ તંત્રે? ટેક્સ નથી ભરતા?
નહીં, ટેક્સ ભરે જ છે ને. એક કાતરા આપો અમને પાણી, એક કાતરા જોઈએ, ભલે અડધી કલાક આપો પણ એક કાતરા પાણી આપો અમને.
તો લોકોનું કહેવું છે કે ટેક્સ તો ભરે છે અને એક કાતરા એટલે કે એક દિવસ છોડીને એક દિવસ પાણી આપવાની વાત કરી રહ્યા છે. કેટલાક પુરુષો છે. આપ અહીંયા રહો છો, ડેમોમાં શું સ્થિતિ છે પાણીની? પાણી કેમ નથી મળતું?
ચારો બાજુ જોઈએ એટલો વ્યવસ્થા ખરાબ છે. જોઈએ એટલા આ બધી બાજુ ડેમ છે, ફોફરનું પાણી આવે. આ લોકોની વ્યવસ્થામાં કાંઈ ઠેકાણું નથી. પાણી એટલે બધે પાણી વગરના તરસા. અત્યારે પાણી વગર કરવું શું અમારે? નથી કપડાં ધોવાનું ઠેકાણું કે નથી પીવા માટેનું કાંઈ. શું કરીએ કયો?
ટેક્સ તો જે નગરપાલિકાના છે એ તમે લોકો તમામ ભરતા હશો. ટેક્સના સામે ક્યારે રજૂઆત નથી કરી? ચાર દિવસે પાણી આવે છે તો તમે કોઈ દિવસ વિરોધ નથી કર્યો?
અહીંથી રિક્ષાઓ ને ટેમ્પાયું ભરી ભરીને અમે પાંચ વર્ષ પહેલાં વિરોધ કરવા ગયા હતા, પણ કોઈ બેરા કાને અથડાય છે બધું, કોઈ જાતનું કાંઈ કોઈ જવાબ દેતું નથી. અને સુધરાય અમારો ટેક્સ તો દર વર્ષે, પાણી ફી તો અમે દર વર્ષે ભરી દઈએ છીએ, કોઈ ના બાકી નહીં હોય. આ એરિયામાં માતાવાડી વિસ્તારની અંદર જ પંદર વર્ષથી આ એક ધારી આ જ પોઝિશન છે, એટલે તકલીફ તો બહુ છે પાણીની.
માંગણી શું તમારી?
માગણી તો અમારે એકાત્રા પાણીની જરૂરિયાત જ છે. એક તો નબળો ખેડૂત વર્ગ છે અહીંયા, બધો ખેડૂત વર્ગ જ છે, અને સવારમાં વહેલા બૈરાઓ ખેતરે વયા ગયા હોય, સાંજે મોડા આવે ત્યારે પાણીની એને પાછી વ્યવસ્થા કરવાની, રસોઈ તો કરવાની.